Mahadev હર. વાલા, માણસ છે ને, તમે જોવો ને તો દિવસે ને દિવસે છે ને અંદરથી મરતો જાય છે. તમે જોજો, ઘણા બધા લોકો એવા છે જેને ફોટોસ, પિક્ચર્સ ક્લિક કરવાની ઈચ્છાઓ નથી થતી. ઘણા બધા લોકો એવા છે જેને બહાર જવાનું નથી ગમતું, એકાંતમાં બેસી રહેવું ગમે છે. ઘણા બધા લોકો એવા છે જેને નવા કપડાં ખરીદવા નથી ગમતા, મતલબ નથી ગમતા, મતલબ આ બધી વસ્તુ એ લોકોને ઈચ્છા નથી થતી. હવે એ લોકોને એમ નથી થતું કે મારે કંઈ આવું કંઈ કરવું છે એમ. કોઈ પણ પ્રકારની ઈચ્છા જે વ્યક્તિને જીવંત રાખે છે ને, એ નથી રહી. વ્યક્તિએ બહાર જવાનું બંધ કરી દીધું છે, નવા કપડાં તૈયાર થવાનું, બધાની સાથે બોલવાનું, મિત્રો બનાવવાનું કે પછી કોઈ પણ વસ્તુ બસ બંધ કરી દીધી છે. માણસને એકલા રહેવું પસંદ પડી ગયું છે. બંધ રૂમ હોય, એકલા રહેવું છે, બસ, કોઈ નથી જોતું સાથે. કોઈ પણને પૂછીએ ને કે કેમ છો, એટલે બસ એક જવાબ આવે, શું ખબર? બસ બહુ જીવી લીધું, હવે નથી જીવવું. અમે પૂછ્યું છે કે કેમ છો, અને સામે આ જવાબ આવે છે કે બહુ જીવી લીધું છે, હવે નથી જીવવું, બસ મરી જવું છે. હું મારી આસપાસ રહેતા કેટલા બધા લોકો એવા છે જેને જોઉં છું, જે દિવસમાં કેટલીય વખત બોલે છે કે મરી જવું છે, નથી જીવવું. કેમ? માણસને છે ને જીવવાની ઈચ્છા જ પૂરી થઈ ગઈ છે, બસ મરીને પછી શાંતિ મળશે એમ. તો એક વાત કહી દઉં કે મર્યા પછી પણ શાંતિ નથી મળવાની. જો તમારી કોઈ ઈચ્છા અધૂરી રહી જશે ને, તો મરીને પણ તમારો જીવ છે ને એને શાંતિ નહીં મળે, બરાબર? એટલે માણસ છે ને દિવસે ને દિવસે અંદરથી મરતો જાય છે. એવી કોશિશ કરો કે તમારી આસપાસ રહેતા જે પણ લોકો છે ને, તમે પોતે પણ જીવંત રહ્યો. નવા કપડાં ખરીદો, બહાર આવજા કરો, ભલે ને એકલા કરો, પણ કરો. શોખને જીવંત રાખો, જીવો. જિંદગી મળી છે ને, જીવી લ્યો, કારણ કે નથી ખબર ક્યારે કઈ વસ્તુ છેલ્લી થઈ જશે, બરાબર? માટે આજે બંધ કરી દીધું છે ને બધી વસ્તુ, જીવન જીવવાનું ભૂલી ગયા છીએ અને જીવો, સાચું કહું છું, જીવી લ્યો. mahadev ઉપર ભરોસો રાખીને પણ જીવી લ્યો. બાકી બોલો, હર હર mahadev.